તો કેમ છો મિત્રો, મજામાં ને? તમારા લોકો મજામાં જશો તો સ્વાગત છે તમારું એક આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આપણે હમણાંથી ઘણા દિવસથી વિડીયો બનાવ્યા નથી અને આજે અમારે છે ને જવાનું છે બહાર મેરેજમાં. તો અમે અત્યારે જો મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તો અમે અત્યારે જઈએ છે લગ્નમાં અને અમારા માસીના ગામ જવાનું છે. તો અત્યારે અમે બધા તૈયાર થઈને બેઠા છે અને હું જો એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું. અમારા બેન છે, આ બેન તૈયાર થઈને બેઠા છે, મહેંદી વેંદી કરી લીધી છે. હા, બરોબર છે. અને અમારા મમ્મી બેઠા છે અહીંયા. મારા મમ્મીને આવવાનું નથી, અમારે જ જવાનું છે. હા, આ ડોરેમોનને. પછી આ અમારા પૂજાબેન, કેમ છો?
મજામાં.
આ પૂજાબેન અને આ ભાઈ જયેશભાઈ.
હાલો તમે.
જયેશભાઈને તમે ઓળખો જ છો. આ બે ભાંદડા છે, જયેશભાઈ અને પૂજાબેન. તો અમે બધા અત્યારે જવાના છે લગ્નમાં. તો હવે તૈયાર થઈ ગયા છે, તો ચાલો મિત્રો, થોડીક વારમાં અમે જવા માટે નીકળી જાય. જો હજી હાલતે ટાણે અત્યારે આમાં મહેંદી ચાલુ છે. જો પૂજાબેન મહેંદી કરે છે. પૂજા, શું કરે છો?
મહેંદી.
મહેંદી. હા, તો આપણે કઈ બાજુ કોના લગ્નમાં જવાનું છે? તો કોના લગ્નમાં?
મારા ફઈના.
હે, અમે લગ્નમાં જવાના છે, પણ કોના લગ્નમાં જવાના છે એ કઈ ખબર છે નહીં પૂજાબેનને.
માસી છોકરી.
માસીની છોકરી. હવે બધા જો અત્યારે અમે તૈયાર થઈ ગયા છે, પણ હાલતે ટાણે કંઈક ને કંઈક ઝીણા મોટું કામકાજ ચાલુ જ હોય છે. જ્યારે કંઈક બીજું કામ ચાલુ છે, અહીંયા મહેંદીનું કામ ચાલુ છે. હા ભાઈ, અમે તો નવરા જ છે જયેશભાઈને, બરાબર. હા, જો અમારા ઠેલા તૈયાર થઈ ગયો છે. એક ઠેલો આ છે, એક ઠેલો આ છે, અને આ જો આ મોજડીયું અત્યારે પહેરી છે, બીજું ભેગી લીધી છે, બે ત્રણ મોજડી. હજી તો માં છે, લે હજી તો આયા છે. હા, ક્યાં છે? હજી આયા એક છે. ઓહો, અમારા કાંઈ ઉપાધિ મિત્રો. હા, બસ જો આ શર્ટ જીન્સ પહેરી લીધો, શર્ટ પહેરી લીધો અને આ શૂઝ પહેરી લીધા. ચાલો કમ્પ્લીટ તૈયાર રેડી. અને આ ડોરે મને અમારો જો અહીંયા બહાર ઊભો છે. હે હાલ, તારે આવવું છે? તારે આવવું છે? તો ચાલો મિત્રો, અત્યારે પાંચ વાગી ગયા છે, પણ તડકો ફૂલ છે. હવે તડકાના હવે ફટાફટ નીકળીએ આપણે. ત્યાં ને અત્યારે મેં તડકો લાગી ગયો. જો ચુંદડી મૂંગો વાર લીધો. શું કરો? હે,
ચાલુ લાગો તું.
ચાંદલા ગોતે. ચાંદલો તો છે માથે.
હા.
હા, તો ચાંદલો તો છે.
કોઈ કોઈ
કેટલી એક મહેનત કરે છે. મળી ગયા?
ચાલુ તો કરો.
ચાલુ જ છે.
હેલો ગાઈસ, તો ચાલો અમારી ભેગા તમે પણ લગનમાં.
લગ્નમાં આવી જાવ. હાલો, તડકો લાગે છે ને?
તો તડકો લાગે છે તો સુંદરી તો બાંધવી જો, લગનમાં કાળા થઈ જાય તો હાલે.
હા, સુંદરી બાંધી લ્યો. હાલો. હા, કઈ લગ્નમાં કારું નહીં થવાનું. એક તો ફેશિયલ ને બધી મહેનત કરી છે.
તૈયાર
હા, મારા મમ્મી તો જો આવવાનું છે નહીં, મારા મમ્મીને ડોરેમોનને સાચવવા માટે રહેવાના છે મમ્મી.
મમ્મી ભાઈ તમે જાઓ ને હાલો માસીને યાદી દીજો.
કોઈ દી કઈ આવતા જ નથી.
હા, ઓકે, માસીને યાદી આપશું. બીજું કાંઈ? બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં, બીજું કાંઈ નહીં.
હાલો, બીજું કાંઈ નહીં. ઓહો, હજી તારો સંપર્ક
હજી એક આપે છે.
ઓલા લેવાના?
ઈ નથી લેવા બીજા આવો તો.
હા બસ, આવી જા.
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો અત્યારે અમે બધા જાય છે લગ્નમાં.
તો મિત્રો, અમે અત્યારે કણજાધાર પહોંચી ગયા છે અને અત્યારે ભાઈ અમારા જયેશભાઈની ગાડીમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે, તો અત્યારે અમે ગેરેજે આવ્યા છે, કારણ કે ચાલુ ચાલુ ગાડી
ચાલુ ગાડીએ બંધ થઈ જાય, બંધ થઈ જાય.
ચાલુ ગાડીએ બંધ થઈ જાય છે ગાડી. તો અમારી ગાડી જો અહીંયા રાખી છે. હા ભાઈ, હમણાં ગાડી ચેક કરી દી છે, શું પ્રોબ્લેમ છે? કેટલા વાર રસ્તામાં બંધ થઈ ગાડી?
દસ થી પંદર વાર.
તો મિત્રો, દસ થી પંદર વાર ગાડી રસ્તામાં બંધ થઈ છે. અમે રસ્તા ઘડીએ ઘડીએ રાહ જોઈએ કે આ ક્યાંય ગયા ક્યાંય ગયા, પણ ગાડી જ બંધ થઈ જાય છે. કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે, તો હમણાં ચેક કરીએ છે શું વાંધો છે. અને પૂજાબેન અમારા થાકી ગયા છે કિક મારી મારીને ગાડી.
લગન એટલે
હજી તો લગ્નમાં પૂગવાનું છે.
દાંડિયા અહીંયા જ રમી છે.
હા, દાંડિયામાં આયા જ રમી લેવાના છે અત્યારે. તો કાંઈ નહીં મિત્રો, હવે આ જો ગાડીનું કામ થઈ જાય પછી પાછા નીકળીએ. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે અત્યારે હવે નાસ્તો લઈ લીધો છે પોપકોર્ન પૂજાબેન માટે, અને ભૂખ લાગી છે. ચાલીએ પૂજાબેન,
Thank you.
Welcome welcome, નાસ્તો કરી લ્યો, કારણ કે અમારે હજી ગાડીની વાર લાગશે મિત્રો, થોડીક હજી વાર લાગશે, એટલે નાસ્તો પાણી ચાલે છે અત્યારે, પછી નીકળીએ. તો મિત્રો, અત્યારે હવે સાત વાગી ગયા છે. અત્યારે હવે ગાડીનું કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે.
અને પોપકોર્ન પણ પૂરા,
હવે જઈ લો, જો પાણી પી છે. હવે એને હાસ થયો, હાસ.
હાસ.
હવે આમ થોડુંક અંદરથી હાસ થયું છે.
અને પોપકોર્ન એ પૂરા થઈ ગયા.
પોપકોર્ન એ પૂરા થઈ ગયા. હા, હવે પોપકોર્ન ખવાઈ ગયા ત્યાં સુધી ગાડીને થઈ ગઈ છે કમ્પ્લીટ.
રજૂ થઈ ગયો,
હો,
મોઢા થઈ ગયા અમારું.
મોટા થઈ ગયા. હવે અંધારું થવા માંડ્યો, સાત વાગી ગયા. આમ જો કેવું થઈ ગયું. તો ચાલો મિત્રો, હવે જઈએ હો ભાઈ હવે. તો મિત્રો, અમે અત્યારે હવે આવી ગયા છે, રસ્તે એક હોલ્ડ કર્યો છે, હોટલ મઢુલી અમે આવી ગયા છે ચા પાણી પીવા માટે. તો અત્યારે ચા પીએ.
ઠંડી પડી ગઈ લાગે છે,
ઠંડી લાગે છે અત્યારે? કેવી ઠંડી
લાગે છે ને
લાગે છે? ઠંડી બેન, તને લાગે ઠંડી? બેન નથી લાગતી. તું ગાડીમાં ઠંડી લાગી ગઈ તારે?
ગાડીમાં કિક મારી મારીને બે બેન ભાઈ વારંવાર કિક માર.
ના, હવે
ઘર લગન વાંધો.
એવું. ચાલો મિત્રો, ચા પાણી પીએ અને પછી પાછા નીકળી જઈએ.
લગનમાં.
તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે હવે પહોંચી ગયા છે આપણે માસીના ઘરે, અને હવે અત્યારે જો ઠેલાના સામાન બધું રાખી દીધું છે ને અત્યારે હવે હાલ્યા જાય છે જ્યાં લગ્ન છે ત્યાં. હવે અત્યારે જમવાનું ને ચાલુ થઈ ગયું છે, તો હવે અમે અત્યારે જઈએ છીએ.
હા ભાઈ, જો બધા જો અત્યારે અંધારાના હેલા જાય છે. આ પૂજાબેન દેખાતો જ નથી, સીન જ નથી આવતો,
નો આવે ને આમાં કાળા મીંદડા થઈ ગયા હોય.
કાળા મીંદડા થઈ ગયા મિત્રો અત્યારે પૂજા તો. ચાલો મિત્રો, જો એ સામે જ છે આપણે માંડવોને, તો જમી લઈએ પછી મળીએ પાછા. તો મિત્રો, હવે આપણે અત્યારે મસ્ત મજાનું જમી લીધું છે અને હવે હમણાં થોડીક વારમાં દાંડિયા રસનો પ્રોગ્રામ ચાલુ થવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને દાંડિયા રસ બતાવશું. જયેશભાઈને અમે હવે જમી લીધું છે. ચાલો તો મળીએ હવે દાંડિયા રસમાં સીધા. પૂજા કેવી તૈયાર છે આમ જો, સમજા આંખમાં આવે ચોટલી. હાલો, દાંડિયા ચાલુ થઈ ગયા,
ત્યાર તો થવા દ્યો,
અત્યારે તો થઈ ગઈ.
તો બાકી છે.
ચાલો, અમારા બેન બા તૈયાર થઈ ગયા છે, દાંડિયાની તૈયારી ફૂલ છે. સરસ. લ્યો, નામ બોલ તારું. આ કોના ચપ્પલ પહેર્યા એવડા મોટા મોજડી? એ એ જો પડી ગયા. નામ બોલતો તારું, નામ બોલ તારું કે ના? તો મિત્રો, અમે સાડા આઠ વાગ્યાના અમે જમી લીધું છે અને સાડા આઠ વાગ્યાને બધી છોકરી તૈયાર થઈ છે. મારા બેન જો બધાને તૈયાર કરી દીધા છે અને સાડા આઠ વાગ્યાની વાત છે, અત્યારે વાગ્યા છે હવા અગિયાર ને હવા અગિયાર જો બધા અત્યારે તૈયાર થઈને કમ્પ્લીટ થયા છે. હવે પૂજાબેન, અમારા બેન પાયલબેન અને અમારા માસી છે. માસી કેમ છો?
સારું હો ભાઈ, મજા.
મજામાં? મમ્મીએ યાદી આપી છે તમને, તમારે કાંઈ કહેવાનું હોય તો આમાં કહી દો એટલે મમ્મીને મેસેજ મળી જાય.
હા હા, મમ્મીને હું વાત કરી લીધી.
<laughs> વાત કરી લીધી એનો પછી ઓલો ડોરેમોન હોય ને એટલે
તમે કેમ આવ્યા હતી? હા, દોરવાનું હોય કે પછી ઘરે કે રહેવું પડે.
એવું. હાલો તો મિત્રો, અમારા મમ્મીને યાદી આપવાની છે ને, આ બધા જો તૈયાર થઈ ગયા છે. બેન.
તો ગુડ મોર્નિંગ મિત્રો, તો જો અત્યારે આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે વાગવામાં થઈ ગયા છે દસ. ને હવે મિત્રો આપણે જવાનું છે અત્યારે જાનમાં. હમણાં હવે જાન આવી જશે, તો હવે અમે થોડીક વારમાં જઈએ છીએ, બરોબર. સાંજે તો દાંડિયાને રમ્યા, રાતના બે વાગી ગયા ઘરે આવ્યા, પછી આવીને સીધો આરામ કર્યો અને હવે સીધા હમણાં જઈએ છીએ જાનમાં, તો મળીએ સીધા જાનમાં. હાલો, અમારા માસી હવે તૈયાર થઈ ગયા છે, જાનમાં જવા માટે રેડી થઈ ગયા છે. હું કયો માસી?
અમારા અમારા દીદી આર્ટિસ્ટ છે.
મારા દીદી આર્ટિસ્ટ જો મારા માસીને તૈયાર કરે છે.
મેકઅપ.
Good morning guys.
અમને બધી તૈયાર કરીને કોઈ ન વાલો.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે અહીંયા વાડીએ. અમારો ભાઈ આ પારસ અમને લઈને આવ્યો છે. તમને ભાઈ પારસની મુલાકાત કરાવું. હવે મારા માસીનો છોકરો પારસ કેમ છે?
હેલો ગાઈસ, મજા મજા.
શું છે, મજામાં? તો ભાઈ અમને પારસ અત્યારે વાડી બતાવવા આવ્યો છે. તો મિત્રો તમને અત્યારે અમે વાડી બતાવીએ. જો અહીંયા મસ્તીનો કૂવો છે. આ કેમાં નેટ બેટ લગાવી દીધી, કબૂતર ના આવે એટલે ને.
કબૂતરમાં
કેરીઓ પાણી તો દેખાય છે.
કેરી,
હા ભાઈ, જો આ આંબો જોઈ લે ભાઈ, કેરી છે જોરદાર. બાકી
ગામડાની મોજ,
ગામડાની મોજ. શું કે
મજા મજા. અહીંયા મજા આવે વાડીએ.
હાલો, શું શું છે આપણે વાડીમાં અત્યારે?
આ બાજરો છે, તારે આંબાનો સાયો છે, ત્યાં બેઠા અમે.
હમ કેરી તો મસ્ત હાજો.
કેરી હવે પાકી જાય બે મહિનામાં.
એવું છે.
આ બાજુ શાકભાજી છે.
હા, હજી મિત્રો જાન આવી નથી, તો અમે પછી હવે અત્યારે નૈવરાજ છે કા, તો હવે અમે આવી ગયા છે વાડીએ આટો મારવા માટે.
હા,
ના જોઈ લે, બાજરો છે આખા ખેતરમાં, આખું ખેતર છે. દેશી છે કે ઓલી જ છે કેસર કે
નહીં, કેસર, ઓરિજિનલ કેસર.
ઓરિજિનલ કેસર? હાલે જોઈ લો, જો બેસી ગયા છે.
થાકી ગયા અહીંયા.
થાકી ગયા? તું ક્યાં દાંડિયા રહીને થાકી ગયા?
કાલ રસ્તામાં નહોતા રહીને.
આપણી ગાડી એ રાખીએ. થેલો મૂકો છે. એ વાહ, આગળ જોઈ શૂટિંગ કરે.
તો મિત્રો, અત્યારે બાર વાગી ગયા છે, તડકો એવો છે, ફૂલ ગરમી થાય છે. તો અત્યારે અમે ગયા નાસ્તો લેવા. જો અત્યારે બધો નાસ્તો લઈ લીધો છે, કારણ કે બધા ભૂખા થયા. હા, ભૂખા થયા છે, તો બધા ભૂખા થયા છે, તો નાસ્તો લઈને જઈએ છીએ પાછા માંડવે. ફૂલ ગરમી છે આમ જો. જો ગાડી તો અહીંયા જ આવી ગઈ.
એ જ રાખી દઈએ. પવન તો આવે છે એમ તો વાંધો નથી.
આ જાનની ગાડી છે.
હા, ચાલો મિત્રો, હવે જઈએ પાછા. મિત્રો, આપણે અત્યારે છે ને મસ્તની નીંદર કરી લીધી છે. બપોરે છે ને જાનમાં સીધું જમીને અહીંયા માસીને ઘરે આવ્યા તો હુઈએ જ ગયા, નીંદર ચડી. અત્યારે ચાર વાગી ગયા. અત્યારે જાને હવે પૂરી થવા છે બધી. અને આમાં અત્યારે જો ઉઠીને પાસે જાય છે ને આ લોકો તો બધા તૈયાર થઈને પાછા આવ્યા છે. હું જો મૂંગો વારી લીધો છે. પૂજાબેન આ બીજા રાઉન્ડમાં હવે તૈયાર થયા છે. હા હા બેન જો આ તૈયાર થઈ ગઈ છે.
સાદું. મેકઅપ તો ઓગળી જ ગયો.
હા ભાઈ, હા હું વેસલીન લઈને કરે છે, બોડી લોશન એડવર્ટાઈઝ કરે છે. કાંઈ નહીં, હાલો તો મિત્રો, પછી અમારે હવે થોડીક વારમાં નીકળી જવું છે. લગ્ન વગન પતી જાય પછી ઘરે જવા માટે નીકળી જઈએ. તો મિત્રો, હવે અમે અત્યારે નીકળી ગયા છે. જયેશભાઈ ગયા છે પેટ્રોલ પુરાવા માટે અને અહીંયા અમે રસ્તે છીએ. આ લગ્ન પતી ગયા એટલે હવે હાલ જોઈ લ્યો તમે, હવે કાંઈ હરખ નથી. હું લગ્નમાં જવાનું હોય ને તો અહીંયા બહુ હરખ હોય, એટલે બધી તૈયાર થઈને હવે કાંઈ હરખ નથી. મસ્ત ઠંડો પવન આવે છે. હાલો, હવે અમે નીકળી જઈએ ઘરે જવા માટે. બીજું ગયો, શું ગયો? એ હવે તો થોડો હરખ હોય આવવા ટાણે. હા, જા ગાયમાં તો આવી. તો મિત્રો, હવે આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છે અને અત્યારે જો વાગવામાં કેટલા થયા છે, પોણા હાથ વાગી ગયા છે. કારણ કે અમે હવે અત્યારે નિરાતે નિરાતે એકદમ આવ્યા. ચાર સાડા ચાર વાગે જાન થઈ હતી, પછી અમે આવ્યા અને ફૂલ થાકી ગયા છે. અને હવે મિત્રો, અત્યારે આપણે ફ્રેશ થઈ જઈએ. અને આજનો વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો આપણે વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મળીએ પાછા નવા વિડીયો સાથે.